તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, અમીરગઢવાડીમાં બનાસ નદી મિત્રો નવા નીર મિત્રો ક્યારના આવ્યા છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, પાણી ચાલુ છે અને એના લીધે દાંતીવાડીમાં મિત્રો પાણીની આવક ચાલુ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે અમીરગઢનો બનાસ નદીનો વિડીયો બતાવો. તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, આ છે મિત્રો અમીરગઢ બનાસ નદીનો લાઈવ વિડીયો અને આ વિડીયો મિત્રો અમીરગઢથી મિત્રો આવ્યો છે. મિત્રો અમીરગઢ વાળી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે અને અમીરગઢ વાળી બનાસ નદીમાં નવા નીર આવવાથી દાંતીવાડીમાં પાણીની આવક જોવા મળી છે મિત્રો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો અત્યાર સુધીમાં હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી અને જો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલો હતો મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.